Visavadar માં ગૌચર જમીન મામલે માલધારીઓ આંદોલન પર. ગૌચરની જમીન ખુલ્લી કરવાને લઈને માલધારીઓ હવે મેદાનમાં આવ્યા છે. સમગ્ર મામલે માલધારીએ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે. જગાભાઈ ભરવાડે આત્મવિલોપનની ચીમકી આપી છે. પોલીસે જગાભાઈ ભરવાડને પકડી પોલીસ મથકે લઈ ગયા હતા. જગાભાઈને અટકાયત થતા માલધારી સમાજમાં ભારે રોષ વ્યાપ્યો છે. જગાભાઈને છોડાવવા મોટી સંખ્યામાં લોકો ભેગા થયા. Visavadar પોલીસ સ્ટેશનમાં મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા.
યુવાને અંદર લોકઅપમાં જમા કર્યો છે અને એના સમર્થનમાં અમે બધા આવ્યા છીએ. હવે ટીડીઓ તલાટી સાહેબ તો કંઈ બોલતા જ નથી સાહેબ. એને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે પૈસા આપેલા છે. કાલે એની હાજરીમાં ધમકી આપી છે ભૂમાફિયાઓ દ્વારા કે અહીંયા આવતા નહીં, આમ કરી નાખું, તેમ કરી નાખું, ગેર અપશબ્દ બોલ્યા છે એ લોકો. તો અત્યારે અધિકારીની હાજરીમાં જો ધમકી દે તો ટીડીઓ સાહેબ, તલાટી સાહેબ કંઈ બોલ્યા નહીં. એને કીધું કે તમે જોવો છો ને, કે ભાઈ અમે જોઈએ છીએ, પણ કે અમારે કે અમે કાંઈ ન કરી શકીએ, એવો જવાબ આપીને વયા ગયા છે.